રઘુવંશી સહેલી ગ્રુપ દ્વારા આજરોજ હોટલ મોરિશમાં અમદાવાદથી ઝાયડસ હોસ્પિટલના પ્લાસ્ટિક સર્જન ડોક્ટર બીજલ પારેખ અને મંજરીબેન જોશી શુક્લા દ્વારા બહેનોમાં કેન્સર જેવા રોગોમાં જાગૃતિ આવે એવા આશયથી એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે બહેનોએ પ્રમુખ શ્રીમતી હેમાબેન કક્કડ તથા રંજનબેન કોટકની સાથે હાઉજી ગેમ તેમજ ભાદરવા મહિનાની સ્પેશિયલ ખીર સ્પર્ધામાં ભાગ લઈને ઇનામોની વણઝાર વચ્ચે ભારે ઉત્સાહથી ભાગ લીધો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હું ડૉક્ટર બીજલ પરીખ, ઝાયડસ હોસ્પિટલ અમદાવાદથી આવ્યો છું. હું કોસ્મેટિક પ્લાસ્ટિક સર્જન છું અને આજે આ એક સરસ પ્રોગ્રામમાં મારું વક્તવ્ય હતું અને બહુ જ ઉત્સાહી લોકો સામે હું આજે બોલ્યો છું. મને પોતાને કદાચ એમના કરતાં વધારે આનંદ થયો છે. એમની જિજ્ઞાસા, એમની જાણવાની ઈચ્છા અને આ નવી વસ્તુમાં જે એમણે સવાલો પૂછ્યા, મને પોતાને જ બહુ જ સારું લાગ્યું આજે. અને અમે આજે એવું વિચાર્યું છે ખાસ કે જે અમારી ઝાયડસ હોસ્પિટલ હવે રાજકોટમાં પણ ખુલી રહી છે, તો એમાં અમે પણ હવે અહીંયા એક્ટિવ વધારે વધારે થઈ જઈશું, જરા વધારે ફાસ્ટ એક્ટિવ થઈશું.